આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આ વિડીયોમાં સાંભળશું ભગવતી દક્ષિણાની કથા. આ દક્ષિણા એટલે કોણ છે અને શું છે તેનું માહાત્મ્ય. આપણી ભારતીય સંસ્કૃતિમાં દાન સાથે દક્ષિણા અપાય જ છે. દાન એટલે શું એ આપણે સહુ કોઈ જાણીએ છીએ, પરંતુ તેની સાથે અપાતી દક્ષિણા એટલે શું છે એ ખૂબ જ ઓછા લોકો જાણતા હશે. તો આ વિડીયોમાં દક્ષિણા એટલે કોણ છે અને શું છે તેનું માહાત્મ્ય, આ સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. જો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ભગવતી દક્ષિણાની કથા શરૂ કરીએ. ભગવાન નારાયણ કહે છે, હે મુનિ, હવે હું ભગવતી દક્ષિણાનો પ્રસંગ કહું છું એ સાંભળો. પ્રાચીન કાળમાં ગોલોકમાં ભગવાન શ્રી કૃષ્ણને એક પ્રેયસી રૂપે ગોપી હતી. તેનું નામ સુશીલા હતું. તે રાધાજીની મુખ્ય સખી હતી. એકવાર પરમેશ્વરી રાધાજીએ સુશીલાને કહ્યું કે આજથી તું ગોલોકમાં આવી શકીશ નહીં. આટલું કહ્યા પછી ત્યાં હાજર રહેલા ભગવાન શ્રી કૃષ્ણ અંતર્ધ્યાન થઈ ગયા. ત્યારે દેવ દેવેશ્વરી ભગવતી રાધા રાસમંડળમાં શ્રી કૃષ્ણને મોટેથી બોલાવા લાગ્યા, પરંતુ ભગવાને તેમને દર્શન ન આપ્યા. ત્યારે રાધાજી શ્રી કૃષ્ણના વિરહમાં દુઃખી દુઃખી થઈ ગયા. તેમને વિરહની એક એક ક્ષણ કરોડો યુગ જેવી લાગી. તેથી તેમણે કરુણાસભર પ્રાર્થના કરી કે હે શ્રી કૃષ્ણ, હે શ્યામ સુંદર, આપ મારા પ્રાણનાથ છો. હું તમને મારા પ્રાણથી વધારે પ્રમાણમાં પ્રેમ કરું છું. આપ અબઘડી અહીં આવવાની મારી પર કૃપા કરો. આટલું કહીને રાધાજી ભક્તિપૂર્વક ભગવાન શ્રી કૃષ્ણનું ધ્યાન ધરવા લાગ્યા અને તેમની આંખમાંથી પ્રેમના આંસુ છલકી ઉઠ્યા. અને એ પછી ભગવાને જાણે એમનું દર્દ જાણી હાજર થઈ રાધાજીના વિરહના તાપને શાંત કરી દીધો. રાધાજીની સહચરી એવી સુશીલા ગોપી, જેને રાધાજીએ ગોલોકમાંથી ચાલ્યા જવાનું કહ્યું હતું, તે જ દેવી દક્ષિણા નામે પ્રગટ થયા. તેમણે દીર્ઘકાળ સુધી તપ કરીને ભગવતી લક્ષ્મીના વિગ્રહમાં પોતાનું સ્થાન મેળવી લીધું. એ સમયે પૃથ્વી પર જેટલા પણ યજ્ઞ હવન કરવામાં આવતા દેવતાઓને તેનું કોઈ ફળ પ્રાપ્ત ન થતું. આથી દેવતાઓ ભક્તને આશીર્વાદ ન આપી શકતા. આથી તેઓ પુનઃ બ્રહ્મા પાસે ગયા અને તેમણે આ વાતનું સૂચન કર્યું. તેમણે પુનઃ શ્રીહરિ વિષ્ણુનું ધ્યાન કર્યું. માતા લક્ષ્મીના ડાબા અંગમાંથી એક સ્ત્રી ઉત્પન્ન કરી, જે ડાબા અંગમાંથી ઉત્પન્ન થઈ હોવાથી તેનું નામ દક્ષિણા પડ્યું. તેમના વિવાહ યજ્ઞ પુરુષ સાથે કરવામાં આવ્યા. તેમને સંતાન રૂપે ફળ અને આશીર્વાદ નામના પુત્ર થયા, જે દક્ષિણા દેવી સર્વ મનુષ્યને પ્રદાન કરે છે. આથી જ કહેવાય છે કે બ્રાહ્મણો કે ગુરુ દ્વારા કરેલું કોઈ પણ કાર્ય કર્યા બાદ તેમને દક્ષિણા તુરંત જ આપી દેવી જોઈએ. જો દક્ષિણા આપવામાં વિલંબ થાય તો દરેક સમય કાર્યમાં વિલંબ થાય છે અને ફળશ્રુતિમાં ઘટાડો થાય છે, તેમજ સંપૂર્ણ ધાર્મિક કાર્ય તેમજ અનુષ્ઠાન નિષ્ફળ જાય છે. દરેક દાન આપ્યા બાદ દક્ષિણા દેવીનો મંત્ર છે ઓમ શ્રીમ હ્રીમ દક્ષિણાય સ્વાહા. આથી દરેક ધાર્મિક કાર્ય કર્યા બાદ આ મંત્રનું ઉચ્ચારણ કરીને દાન આપવાનું વિધાન છે.
વામનદેવના આદેશ અનુસાર દક્ષિણા આપ્યા વગરનું કોઈ પણ કાર્ય નિષ્ફળ જાય છે અને તેનું પુણ્ય રાજા બલિના આહાર રૂપે પ્રાપ્ત થાય છે. દાનમાં જે કોઈ વસ્તુ આપો તેમના જુદા જુદા દેવતા છે. સુવર્ણના દેવતા અગ્નિ છે. સુવર્ણનું દાન આપ્યા બાદ ચાંદીની દક્ષિણા આપવી જોઈએ. જે કાર્યના કોઈ દેવતા નથી એનું દાન વિષ્ણુને દેવતા માની કરાય છે. દાનની દક્ષિણા આપતી વખતે હાથમાં જળ રાખવું જોઈએ. દક્ષિણા હંમેશા 1 રૂપિયો, 5 રૂપિયા, 11 રૂપિયા, 51, 101, 151 જેવું સામર્થ્ય અનુસાર હોવી જોઈએ. દક્ષિણામાં ક્યારેય પણ શૂન્ય ન હોવું જોઈએ. તો હે નારદ, આ પ્રમાણે યજ્ઞ પુરુષ દક્ષિણા તથા ફળદાતા પુત્રને મેળવી બધાને કર્મ મુજબનું ફળ આપવા લાગ્યા અને તેથી દેવોના મનમાં ખૂબ જ આનંદ થયો. પોતાના મનોરથ હવે બધા પૂર્ણ થશે એમ માની પોતાના સ્થાને ગયા. મેં ધર્મરાજાના મુખેથી એવું સાંભળ્યું છે કે હે મુનિ, કર્તા એ કર્મ કર્યા પછી તરત જ દક્ષિણા આપી દેવી, ત્યારે તરત જ ફળ પ્રાપ્ત થાય છે. વેદનું આ સ્પષ્ટ કથન છે. જો ભાગ્યવશ કે અજ્ઞાનવશ યજ્ઞ કરતા કર્મ સંપન્ન થયા બાદ તરત બ્રાહ્મણને દક્ષિણા આપતા નથી તો તે દક્ષિણા ક્રમશઃ વધે છે. સાથે સાથે એ યજમાનનું કર્મફળ નિષ્ફળ થઈ જાય છે. તો પાપના ફળ સ્વરૂપે તે પાપી માણસને ગરીબ અને રોગી બનવું પડે છે. લક્ષ્મી પણ તેને અત્યંત ભયંકર શાપ આપીને એના ઘરમાંથી ચાલી જાય છે. તેણે અર્પણ કરેલું શ્રાદ્ધ અને તર્પણ એના પિતાઓ સ્વીકાર નથી કરતા. આવી જ રીતે દેવતાઓએ તેણે કરી નાખેલી પૂજા અને એણે આપેલી આહુતિ અગ્નિદેવ પણ સ્વીકાર નથી કરતા. તો મિત્રો, આ હતી ભગવતી દક્ષિણાની કથા. આપણી સંસ્કૃતિમાં દાન, પુણ્ય, બ્રાહ્મણ ભોજનનો જેટલો મહિમા છે એટલો જ દક્ષિણાનો મહિમા છે. મિત્રો, મંદિરે જઈએ ત્યારે પણ યથાશક્તિ દક્ષિણા દાનપેટીમાં અથવા ત્યાંના પૂજારીને જરૂર આપવી જોઈએ, કારણ કે મંદિરે જઈ ભગવાનને જે કંઈ પ્રાર્થના કે મનની ઈચ્છા વ્યક્ત કરતા હોઈએ છીએ તે દરેક પ્રાર્થના કે ઈચ્છા દક્ષિણા વગર પૂર્ણ નથી થતી. ઘરના મંદિરમાં પણ એક દાનપેટી કે નાનો ગલ્લો જરૂર રાખવો જોઈએ, કારણ કે નિત્ય સવારે સાંજે ઘરના મંદિરમાં ધૂપ, દીપ, આરતી, પ્રાર્થના કરીએ છીએ, પરંતુ દક્ષિણા અર્પણ કર્યા વગર તેનું ફળ પ્રાપ્ત નથી થતું. આથી ઘરના મંદિરમાં નાની દાનપેટી જરૂર રાખવી. તમે રોજ શક્તિ મુજબ 1 રૂપિયો, 5 રૂપિયા, 10 રૂપિયા દક્ષિણા રૂપે એમાં નાખવા. આ રકમ ભેગી થાય ત્યારે તેમાંથી ગરીબ જરૂરિયાતમંદને જરૂરી ચીજવસ્તુ અર્પણ કરવી. આમ કરવાથી દક્ષિણા રૂપે પ્રાર્થના પણ સ્વીકાર થશે અને દરિદ્ર નારાયણ પણ રાજી થશે. જ્યારે પણ ઘરે બ્રાહ્મણોને જમવા આમંત્રણ આપો કે પછી બહેન, દીકરી, ભાણેજને આમંત્રણ આપો ત્યારે તેમને યથાશક્તિ રોકડ રકમ દક્ષિણા રૂપે જરૂર આપવી. આમ કરવાથી ભોજન કરાવ્યાનું પુણ્યફળ પ્રાપ્ત થશે. દક્ષિણા આપ્યા વગર ભોજન કરાવ્યાનું પુણ્યફળ પ્રાપ્ત નથી થતું. આમ આપણી ભારતીય સંસ્કૃતિમાં જેટલો મહિમા દાનનો છે એટલો જ મહિમા દક્ષિણાનો છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં દક્ષિણાની કથા અને મહિમા સાંભળવું તમને જરૂર ગમ્યો હશે.
તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.